હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran ત્રણ વિષય ગણિત, જેની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિનું જે પેપર છે એમનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારે આમની પીડીએફ જોતી હોય કે પછી તમારે અન્ય જિલ્લાના વિડીયો જોવા હોય તો ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. એ પહેલા ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ચાલો, પ્રશ્ન એક અ, નીચેના દાખલા ગણો. વીસ રૂપિયા પચાસ પૈસા અને પંદર રૂપિયા વીસ પૈસાનો સરવાળો કરો. તો તમારે કેવી રીતે સરવાળો કરવાનો? એક બાજુ રૂપિયા, એક બાજુ પૈસા, પછી વચ્ચે આમ ટપકા ટપકા વડે લાઈન કરી દેવાની. થઈ ગયું? ચાલો, વીસ રૂપિયા પચાસ પૈસા અને પંદર રૂપિયા અને વીસ પૈસાનો સરવાળો કરવાનો. લીટી કરી દીધી. જીરો વત્તા જીરો જીરો, પાંચ ને બે સાત, જીરો વત્તા પાંચ એટલે પાંચ, બે ને એક ત્રણ, તો પાંત્રીસ રૂપિયા અને સિત્તેર પૈસા થયા. તો તમારે લખવાનું પાંત્રીસ રૂપિયા સિત્તેર પૈસા. પચાસ રૂપિયામાંથી અઠ્યાવીસ રૂપિયા બાદ કરો, તો આ પચાસ રૂપિયા એમાંથી અઠ્યાવીસ બાદ કર્યા, જીરોમાંથી આઠ ન જાય તો અહીંયા દસકો લીધો, અહીંયા ચાર લેખા, તો અહીંયા કેટલા આવશે? દસ. દસમાંથી આઠ જાય તો બે, ચારમાંથી બે જાય તો બે, તો બાવીસ રૂપિયા. આવી રીતે તમારે ગણવાના છે. પ્રશ્ન એક બ, નીચેના દાખલામાંથી કોઈ પણ એક દાખલો ગણો. તમારે બંને દાખલા ગણવાના. કેમ? એક ખોટો પડે તો વાંધો ન આવે. કર્મ પાંચ રૂપિયા પચાસ પૈસાનો સંચો. તો જો એક રૂપિયાનું ખાનું ને એક પૈસાનું ખાનું, પાંચ રૂપિયા રૂપિયામાં લખ્યા અને પચાસ પૈસા નો સંચો. ચાર રૂપિયા સાઠ પૈસાની પેન્સિલ, ચાર રૂપિયા સાઠ પૈસાની પેન્સિલ ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો જો જીરો વત્તા જીરો એટલે જીરો, પાંચ ને છ અગિયાર, અગિયાર નો એકડો વધાવી એક અહીંયા આગળ આવશે, એક ને પાંચ છ, છ ને ચાર દસ, તો દસ રૂપિયા આવ્યા અને દસ પૈસા આવ્યા. તો લખવાનું કર્મએ દસ રૂપિયા દસ પૈસા ચૂકવવા પડે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી હતી, તમારે બીજા વિષયના વિડીયો જોવા હોય, બરાબર, એની પીડીએફ મેળવવી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે ત્યાં જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમને પ્રેક્ટિસ પેપર હશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર હશે, ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બાર ધોરણના વિડીયો મળે, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો બાર ધોરણ સુધી. પછી તમારા વિષયમાં જવાનું, એમાં પાઠમાં જશો એટલે ત્યાં તમને વિષયમાં પાઠમાં તમને પેપરો મળી જશે અને પાઠની સમજૂતીના વિડીયો પણ મળશે. ત્રીજા ધોરણના, ચોથા ધોરણના, બધા ધોરણના છે. એટલે તમારી આજુબાજુના મિત્રો, દોસ્તો, સગા સંબંધીને જાણ કરવી. બીજું, આ ખાસ જોજો. યોગને તેના પપ્પાએ સો રૂપિયાની નોટ આપી. દુકાનમાંથી તેણે અઠ્યોતેર રૂપિયા પચાસ પૈસાની ખરીદી કરી. તો યોગને દુકાનદાર કેટલા રૂપિયા પાછા આપશે? તો જો એક બાજુ આપણે રૂપિયા લખ્યા, એક બાજુ પૈસા લખ્યા, બરાબર સમજજો. કેટલા રૂપિયાની નોટ હતી? સો રૂપિયાની. તો પૈસા કેટલા? Zero zero. આ કોને આપ્યા યોગને? પપ્પાએ આપ્યા. કેટલી ખરીદી કરી? ઇઠ્ઠોતેર રૂપિયા પચાસ પૈસા. જો હવે તમારે જો સો માં ત્રણ અંક છે, એકમ, દશક ને સો. ઇઠ્ઠોતેર માં બે અંક છે, એકમ અને દશક. તો આવી રીતે લખવાનું છે. અહીં ટપક ટપક કરી નાખો. હવે જો બાદ બાકીમાં ઘણા મિત્રો અટવાય છે, તો ખાસ જોજો. જીરો માંથી જીરો જાય એટલે જીરો, જીરો માંથી પાંચ જતા નથી, તો આગળ દસકો લેવો પડે. તો આગળ જીરો છે, એની આગળ જીરો છે, તો એની આગળ દસકો લેવો પડશે. તો અહીંયા એકમાં દસકો લે જીરો થયા. તો હવે શું કરું મિત્રો? તો અહીંયા આપણે દસ લખવાના થાય ને, તો બાકીના જે વધ્યા ત્યાં કેટલા લખવાના થશે? નવ. આ ભૂલાય નહીં. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી આઠ જાય તો એક, નવમાંથી સાત જાય તો બે. એકવીસ રૂપિયા ને પચાસ પૈસા. તો યોગને દુકાનદાર એકવીસ રૂપિયા ને પચાસ પૈસા પાછા આપશે. ખ્યાલ આવી ગયો? હા. એટલે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોને વિનંતી છે કે તમારે જે કાંઈ પેપર લેવાય એના વ્યવસ્થિત ફોટા પાડી નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર મોકલવા વિનંતી, જેથી આપણે આવા સોલ્યુશન કરી અને તમને સમજાવી શકાય અથવા તો વધુ પ્રેક્ટિસ માટે પેપર પૂરા પાડી શકાય અને વિદ્યાર્થી મિત્રોને સારામાં સારી તૈયારી કરાવી શકાય. બરાબર? એટલે ખાસ તમામ મિત્રો, શિક્ષકોને વિનંતી છે કે આટલું કરજો. ને હા, તમને એમ લાગે કે અહીંયા કંઈક સુધારા કરવા જેવું છે અથવા તમારી પાસે કંઈક નવું મટીરિયલ છે, તો આ નંબર ઉપર વોટ્સએપ કરજો અને અમે શક્ય છે એટલું સુધારવાનો પ્રયત્ન કરશું. કારણ કે બધાના મંતવ્ય અલગ અલગ હોય, કારણ કે અત્યારે ચાર લાખની આસપાસ આપણા સબસ્ક્રાઈબર છે, તો બધાનો રિવ્યુ અલગ અલગ હોઈ શકે. ચલો પ્રશ્ન બે, બિલનું અર્થઘટન કરી નીચેના પ્રશ્નનો જવાબ આપો. Cash memo, Shri Dayaram stationery, નામ કશિશબેન, તારીખ ચાર ચાર બે હજાર ત્રેવીસ. પેન્સિલ ચાર નંગ, એક નંગનો પાંચ રૂપિયા ભાવ, તો ચાર નંગનો પાંચ ચોક વીસ રૂપિયા, પૈસા જીરો જીરો. નોટબુક બે નંગ લીધી, એક નંગના પચીસ રૂપિયા, તો બે નંગના પચીસ દુ પચાસ રૂપિયા. દડો એક નંગ લીધો, એના ત્રીસ પોઈન્ટ પચાસ પૈસા છે, એટલે રૂપિયામાં ત્રીસ અને પૈસામાં પચાસ. રેડી? હાલો, હવે તમને પ્રશ્ન પૂછ્યો, આપેલ બિલની તારીખ કઈ છે? તો અહીં લખ્યું છે ચાર ચાર ત્રેવીસ, લખાઈ ગયું.
આપેલ બિલમાં એક પેન્સિલની કિંમત કેટલી છે? તો એક પેન્સિલની પાંચ. તો મારો જો પ્રશ્ન એમ પૂછે ત્રણ પેન્સિલની કેટલી થાય? તો પાંચ તેરી પંદર અને ચાર પેન્સિલની વીસ, તો એકના પાંચ રૂપિયા. આ બિલ કોના નામનું છે? કશિશબેનના નામનું છે. આપેલ બિલની કુલ રકમ કેટલી છે? સો રૂપિયા અને પચાસ પૈસા. જો રૂપિયામાં સો અને પૈસામાં પચાસ. ખ્યાલ આવ્યો? તો આ રીતે આપણે લખવાનું થાય. ચલો, વસ્તુનું અનુમાન કરી યોગ્ય જોડકા જોડો. પપૈયું, પપૈયું અંદાજિત ત્રણ કિલો. જો મને પપૈયું નથી આવડતું તો કઈ વાંધો નહીં, મને ગાય તો ખબર પડે ને, ગાય ચારસો કિલોગ્રામની અંદાજિત, વધારેમાં વધારે વજન ચારસો કિલોગ્રામ છે તો ગાય થઈ ગયું. હાલો હાલો. પછી મને મોબાઈલની ખબર પડે, આમાંથી સૌથી નાનામાં નાનું કોણ? પપૈયા કરતા નાનું મોબાઈલ. તો મોબાઈલનું વજન નાનું હોય એટલે સો ગ્રામ લખી નાખો, બે વહી ગયા. હવે ટેબલ અને પપૈયું, તો એમાંથી મોટું ટેબલ હોય તો ટેબલનું પંદર કિલોગ્રામ, તો પપૈયાનું કેટલું વધ્યું? ત્રણ કિલોગ્રામ. તો આ રીતે થશે. પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો. કિલોગ્રામ અને ગ્રામ. ચલો સરવાળો જ છે, પાંચ ને આઠ તેર નો તગડો વધાવી એક, એક ને ત્રણ ચાર ને ચાર આઠ, એક ને એક બે, સાત ને છ તેર નો તગડો વધાવી એક, ચાર ને એક પાંચ ને બે સાત. કિલોગ્રામ બાદ બાકી છે. જીરો માં પાંચ ન જાય તો અહીંયા દસ કો લીધો, અહીંયા કેટલા લખ્યા? પાંચ, તો અહીંયા દસ લખવા પડે. હા, દસ માં પાંચ જાય તો પાંચ. હવે પાંચમાંથી કેટલા બાદ કરવાના? સાત. તો પાંચમાંથી સાત નો જાય એટલે આગળ પાછો દસકો લીધો, અહીંયા ત્રણ, અહીંયા ઉપર દસ લખીએ ઘણા, અથવા ડાયરેક્ટ અહીંયા પંદર લખી નાખે, દસ ને પાંચ પંદર, ચાલે ને એમ? તો પંદર માંથી સાત જાય તો આઠ, ત્રણમાં ત્રણ જાય તો જીરો, ન હાલે તો હજી દસકો લેવાનો. ચલો ત્રણમાં છ જાય ન જાય તો એ દસકો, ચાર ના અહીંયા ત્રણ તો અહીંયા દસ અને ત્રણ તેર, ડાયરેક્ટ તેર લખો તો એ વાંધો નહીં. તેરમાં છ જાય તો સાત અને ત્રણમાંથી બે જાય તો એક, આ રીતે. ત્યાર પછીના પ્રશ્ન પાંચ, નીચેના દાખલામાંથી કોઈ પણ બે દાખલા ગણો. પેલું, એક બોટલ ભરવા ત્રણ પ્યાલા પાણી જોઈએ તો ચાર બોટલ ભરવા કેટલા પાણા પ્યાલા પાણી જોઈએ? તો લખવાનું એક બોટલ ભરવા ત્રણ પ્યાલા તો ચાર બોટલ ભરવા ચાર ગુણ્યા ત્રણ, ચાર તીરી બાર પ્યાલા જોઈએ. એક લીટર દૂધમાંથી છ કપ દૂધ ભરાય તો ત્રણ લીટર દૂધમાંથી કેટલા કપ દૂધ ભરાય? તો એક લીટર દૂધમાંથી છ કપ તો ત્રણ લીટરમાંથી ત્રણ છ અઢાર કપ દૂધ ભરાય. જ્યુસની એક બોટલમાંથી પાંચ ગ્લાસ ભરાય છે તો બે બોટલમાંથી કેટલા ગ્લાસ ભરાય? એક બોટલમાંથી પાંચ ગ્લાસ તો બે બોટલમાંથી બે પંચાને દસ ગ્લાસ, એકમાંથી પાંચ બીજામાંથી પાંચ એટલે પાંચ ને પાંચ દસ. પેટર્ન પૂરી કરો, બે ટપકા ચાર ટપકા છ ટપકા તો હવે આઠ ટપકા.
ચલો, પેલા ખાનામાં, બીજા ખાનામાં, ત્રીજા ખાનામાં, તો હવે ચોથા ખાનામાં. ખબર પડી ગઈ ને? બધાનો વાર આવી ગયો એમ. આ પ્રજ્ઞાચક્ષુ માટે એક, ત્રણ, પાંચ, સાત, એક એક મૂકીને ત્રણ, છ, નવ, બાર, પંદર, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોકું સાઠ, એકસો એક, બસો એક, ત્રણસો એક, ચારસો એક. ચલો, ધોરણ એક થી પાંચની સંખ્યા દર્શાવતું કોષ્ટક જોઈ નીચેના પ્રશ્નોના જવાબ આપો. ધોરણ એકમાં ચાલીસ, ધોરણ બે માં પાંત્રીસ, ધોરણ ત્રણમાં બેતાલીસ, ધોરણ ચારમાં ચોત્રીસ અને ધોરણ પાંચમાં ઓગણત્રીસ. તો ધોરણ ત્રણના વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો બેતાલીસ. ધોરણ ત્રણના વિદ્યાર્થીની સંખ્યા બેતાલીસ છે. ધોરણ એક અને ધોરણ બે ના વિદ્યાર્થીની કુલ સંખ્યા કેટલી? તો નો આવડે તો અહીં સરવાળો કરી નાખવાનો, ધોરણ એક ના અને ધોરણ બે ના. જીરો વત્તા પાંચ પાંચ, ચાર ને ત્રણ સાત, તો પંચોતેર છે. બરાબર, સાઈડમાં કરી નાખવાનું, પછી ભૂસી નાખવાનું. કયા ધોરણના વિદ્યાર્થીની સંખ્યા સૌથી ઓછી છે? સૌથી ઓછી ઓગણત્રીસ છે. તો ધોરણ પાંચના વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી ઓછી છે. સવાલ વાંચી લેવાનો બે વાર, ન સમજાય તો ડાયરેક્ટ ઓગણત્રીસ નથી લખવાનું, ધોરણ પાંચ લખવાનું. ધોરણ એક થી પાંચના વિદ્યાર્થીની કુલ સંખ્યા કેટલી? તો આનો સરવાળો બે વાર કરવાનો. જીરો વત્તા પાંચ વત્તા બે વત્તા ચાર વત્તા નવ એટલે વીસની શૂન્ય વધાવી બે, બે ને ચાર છ ને ત્રણ નવ ને ચાર તેર ને ત્રણ સોળ, બે અઢાર, એકસો એસી. બીજી વાર હોતન કરવાનો, ભૂલ નથી ને જોવાનું. ચલો, સૂચના મુજબ ગુણાકાર કરો. બાસઠ ગુણ્યા બે, આડી લાઈનમાં હોય તો આપણે ઊભા કરી નાખવાના. બે દુ ચાર અને છ દુ બાર, એકસો ચોવીસ. ચોરાણું ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ નો છગડો વધાવી એક, નવ ચોક છત્રીસ ને એક સાડત્રીસ. હાલો, એક દફતરની કિંમત રૂપિયા એકસો પચાસ હોય તો પાંચ દફતરની કિંમત કેટલી થાય? તો ગુણાકાર થાય. તો એક દફતરની કિંમત એકસો પચાસ, તો પાંચ દફતરની કેટલી? એકસો પચાસ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા જીરો એટલે જીરો, પચું પચું પચીસ નો પાંચડો વધાવી બે, પાંચ એકુ પાંચ ને બે સાત, તો પાંચ દફતરની કિંમત સાતસો ને પચાસ રૂપિયા થાય. એક પેટીમાં એકસો ને પચીસ કેરી સમાય તો ચાર પેટીમાં કેટલી સમાય? તો લખવાનું, એક પેટીમાં સમાતી કેરી એકસો પચીસ, તો ચાર પેટીમાં સમાતી કેરી એકસો પચીસ ગુણ્યા ચાર, પાંચ ચોક વીસની શૂન્ય વધાવી બે, ચાર દુ આઠ ને બે દસની શૂન્ય વધાવી એક, ચાર એકુ ચાર ને એક પાંચ, તો ચાર પેટીમાં કુલ પાંચસો કેરી સમાય. જોઈએ, એક ફૂલને આઠ પાંદડીઓ છે, તો આઠ ફૂલની કેટલી પાંદડી થાય? તો એક ફૂલની આઠ પાંદડી, તો આઠ ફૂલની કેટલી? તો અઠ્યું અઠ્યું ચોસઠ પાંદડી થાય. ચાલો રેડી. હાલો, હવે ભાગાકારના દાખલા આવશે, ખાસ જોજો. નીચેના દાખલા ગણો કોઈ પણ બે. એક સફરજનના આઠ રૂપિયા હોય તો એસી રૂપિયામાં કેટલા સફરજન મળે?
તો આઠ રૂપિયામાં એક સફરજન મળે, તો એંસી રૂપિયામાં કેટલા? તો તમારે હવે એંસી ને આઠ વડે ભાગવાના. આઠ એકુ આઠ, અથવા તો આઠે દાન એંસી, તો દસ આવ્યા, તો દસ સફરજન મળે. એમાંય ચાલે, અથવા તો આઠ એકુ આઠ, આઠમાંથી આઠ જાય જીરો, ઉપરથી ઉતાર્યા શૂન્ય, ભાગ ન ચાલે એટલે અહીં શૂન્ય મૂકવું પડે. ત્રેસઠ ફુગ્ગા સાત બાળકોને સરખે ભાગે વહેંચતા દરેકની ભાગમાં કેટલા આવે? તો ત્રેસઠ ભાગ્યા સાત, સાત નવ્વા ત્રેસઠ, ત્રેસઠમાં ત્રેસઠ જાય જીરો જીરો, તો નવ ફુગ્ગા દરેક બાળકને ભાગમાં આવે. છત્રીસ પતંગના છ સરખા ભાગ કરીએ તો દરેકની ભાગમાં કેટલા પતંગ આવે? તો છત્રીસ ભાગ્યા છ, છાંયે છાંયે છત્રી, તડકામાં છાંયો જોવા માટે છત્રી જોઈ, દરેક બાળકને છ પતંગ ભાગમાં આવે, બરોબર ને? ઉનાળામાં તડકામાં છત્રી નીચે ઊભું રહેવાની મજા આવે. તો આમ વિદ્યાર્થી મિત્રો, તમારા દોસ્તો મિત્રોને ખાસ જાણ કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.